જસદણ તાલુકાના વિવિધ ગામોની મહિલાઓને અચૂક મતદાનના શપથ ગ્રહણ કરાવ્યા. ભારત દેશના તમામ તહેવારોમાં મહિલાઓનું આગવું સ્થાન રહેલું છે. એવા જ આ લોકશાહીના અવસરમાં મહિલા મતદાતાઓની ભાગીદારી નોંધાય તે માટે વહીવટી તંત્ર સતત પ્રયત્નશીલ રહે છે. આ માટે rajkot જિલ્લા જસદણ તાલુકાના વિવિધ ગામોમાં મહિલા મતદાતાઓ પુરુષ મતદાતાઓ જેટલું મહાપર્વમાં યોગદાન આપે તે અર્થે મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં જસદણ તાલુકાના રાજાવડલા જામ, ભંડારિયા, બોધરાવદર, ગોંડલાધારના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે, બળધોઈ, કાનપર ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પાંચવડા સહિતના ગામોમાં મહિલા મતદાતાઓની ભાગીદારી વધે તે માટે વહીવટી તંત્રે મહિલાઓને મતદાન કરવા સમજાવ્યું અને અચૂક મતદાનના શપથ ગ્રહણ કરાવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.